પેટ પીડથી તાર્યો વિપ્ર, બ્રાહ્મણ શેઠ ઉગાર્યો ક્ષિપ્ર. કરે કેમ ના મારી વાર, જો આણી દમ એક જ વાર. શુષ્ક કાષ્ઠને આણ્યા પત્ર, થયો કેમ ઉદાસીન.
અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. મિત્રો, આપણે જે પંક્તિમાં હતા કે પેટ પીઠથી તાર્યો વિપ્ર, બ્રાહ્મણ શેઠ ઉગાર્યો ક્ષિપ્ર, એમાંથી અડધી પંક્તિ આપણે તો લઈ લીધી કે પેટ પીઠથી તાર્યો વિપ્ર, અને હવે આવે છે બ્રાહ્મણ શેઠ ઉગાડ્યો ક્ષિપ્ર. એટલે બ્રાહ્મણ એક જે વેપારી હતો એ વેપારીને ક્ષિપ્ર એટલે તરત જ પ્રભુએ ત્યાં હાજર થઈ અને એને ઉગારી લીધો. આ જે કથાનક છે, આ જે લીલા છે, એ બાપજીએ શ્રીપાદ શ્રી વલ્લભની આ લીલાનું અહીંયા ગાન કર્યું છે. જ્યારે શ્રીપાદ પ્રભુ કુરવપુરમાં હતા અને ત્યાં રોજ ત્યાં બેસે અને ભક્તો આજુબાજુ બેઠા હોય અને બધા સાથે સત્સંગ કરતા હોય, એ વખતે એકાદ દિવસ જ્યાં ભક્તો બેઠા છે એ સમયે એક યુવાન એ પીઠાપુરમથી આવે છે. યુવાનનું નામ છે વલ્લભેશ શર્મા. ગરીબ યુવાન દેખાય છે. પોતાને ત્યાંથી કંઈક પ્રસાદ લઈને આવેલો છે. એના પગને બધું જાણે ધૂળથી રગદોડાયેલા છે, એટલે ચાલતો ચાલતો આવ્યો છે. એ જેવો આવે છે ત્યાં શ્રીપાદ પ્રભુ એને આવકારે છે અને એને બધાના ખબર અંતર પૂછે છે, ભક્તોના, પોતાના સ્નેહીઓના અને પોતાના સગાવાલા જે પૂર્વ એના હતા એના બધાને ખબર અંતર પૂછે છે, આત્મીયજનોની ખબર અંતર પૂછે છે અને એને બેસાડે છે. આ બધી વાત ચાલતી હોય છે એટલામાં મધ્યાહનનો સમય થાય છે. એટલે સ્વામીજીના જે શિષ્યો હોય છે એ મધ્યાહન માટે એમની ભિક્ષા લઈને આવે છે. એ સમયે શ્રીપાદ શ્રી વલ્લભ પોતાનો હાથ ઊંચો કરે છે અને ત્યાં જ એમના હાથમાં એક ચાંદીનું પાત્ર આવે છે. આ ચાંદીના પાત્રની અંદર ખીર ભરેલી હોય છે. એમાંથી પોતે થોડી ખીર ભિક્ષા સ્વરૂપે રહે છે અને ત્યાં બેઠેલા બધાને આ ખીર ભિક્ષા તરીકે પ્રસાદ સ્વરૂપે આપે છે. એમ કરવા છતાં પણ એ ખીરનું જે પાત્ર છલોછલ ભરેલું હોય છે, છલોછલ ભરેલું જ રહે છે. બધા ભક્તો આ લીલા જોઈ અને વારંવાર વંદન કરે છે. આપણે જેમ આગળ યોગની સિદ્ધિમાં જોયું હતું કે એક સિદ્ધિ હોય છે પ્રાકામ્ય સિદ્ધિ.
એ પ્રાકામ્ય સિદ્ધિ એવી છે કે કોઈ પણ વસ્તુ ઓછી હોય અને વહેંચાય તો પણ ઘટે નહીં. એમ આ સિદ્ધિ, આ બધી સિદ્ધિઓ તો આપણા આ સંત ગુરુ મહારાજોની દાસી કહેવાય. એટલે પાત્રની અંદર ગમે એટલો પ્રસાદ એ વહેંચ્યા કરે તો પણ એ પાત્ર છલોછલ ભરાયેલું રહે છે. અને જ્યારે આ પાત્રમાંથી બધાને ત્યાં પ્રસાદ સ્વરૂપે આપે છે, બધા પ્રસાદ ખાય છે, ત્યારે શ્રીપાદ શ્રી વલ્લભ એમ કહે છે કે આ પ્રસાદ સ્વીકારવાથી તમારી દરેક જાતની પીડા જે છે એ દૂર થઈ જશે, તમે પીડાથી મુક્ત થઈ જશો, દરિદ્રતા અને દુઃખનો નાશ થશે અને સંપત્તિ અને શાંતિ એ તમારા જીવનમાં આવશે અને એની સતત અભિવૃદ્ધિ થશે. એમ કરીને બધાને આશીર્વચન કહે છે. જ્યાં સ્વામી મહારાજ બેઠેલા છે ને એમની આજુબાજુ બધા બેઠેલા છે, એમાં એક સુબ્બણા શાસ્ત્રી નામનો એક ગરીબ બ્રાહ્મણ બેઠો છે. એને પોતાની એક દીકરી યુવાન થઈ ગઈ છે અને એના લગ્ન કરાવવા માટેની ચિંતા છે. એટલે એ સ્વામી મહારાજને આ બાબતે પ્રશ્ન પૂછે છે. એટલે સ્વામી મહારાજ કહે છે કે અમે બેઠા છીએ ને, તું શા માટે ચિંતા કરે છે? તારા બધા જ પ્રશ્નોનું નિરાકરણ થઈ જશે. અને ત્યાં બેઠેલો જે પેલો વલ્લભેશ શર્મા છે એની તરફ હાથ કરીને કહે છે કે આ વલ્લભેશ શર્મા છે ને, એને તું જમાઈ બનાવી દે, એ તારા જમાઈ થવાને માટે યોગ્ય છે. આ વલ્લભેશ એમ કહે છે કે ખૂબ શ્રીમંત હતો, પણ એના માતા પિતાજી મરી ગયા એટલે એના સગાવાલાએ એને કોઈ એની જોડે વેરભાવ હતો એટલે કોઈ ખરાબ રસ્તે ચઢાવી દીધો અને એને એટલો બધો ખર્ચામાં નાખી દીધો કે એની બધી સંપત્તિ જતી રહી. એની બધી સંપત્તિ એના સગાવાલાઓએ લઈ લીધી અને આજે એ ભિખારી જેવી હાલતમાં ગરીબ થઈ ગયો છે, દરિદ્ર થઈ ગયો છે. પણ એની સાથે તું આ તારી દીકરીના લગ્ન કરાવી દે. અને એ વખતે બીજી વાતની પાછા ત્યાં નોંધ લેવડાવે છે. એમ કહે છે કે કોઈ પણ આપણે જ્યારે મંગળ કાર્ય કરતા હોઈએ ને ત્યારે હળકુંડ એટલે કે સૂકી હળદર એ જો હોય અને એ સ્વીકારીએ કે એનો જો ઉપયોગ કરીએ તો એ આપણને ખૂબ જ આશીર્વાદરૂપ થતી હોય છે. એટલે તું જ્યારે આ તારી દીકરીના મંગળ કાર્ય કરે, લગ્ન કરાવે, ત્યારે આ હળકુંડ એને આપજે, એમ કરીને વાત કરે છે. સુબ્બણા શાસ્ત્રીએ પોતે વલ્લભેશ અને જેણે આ રચના કરી છે શ્રીપાદ શ્રી ચરિત્રની, એ શંકર ભટ્ટને એ બધા એની દીકરીને બધા પોતાને ગામ આવી અને ત્યાં વલ્લભેશ શર્મા સાથે પોતાની દીકરીના લગ્ન કરાવે છે.
બીજું કોઈ છે નહીં, કારણ કે આ તો પિતા એ ગરીબ છે અને એનો પતિ એ ગરીબ છે, એટલે મંગળસૂત્ર નથી. એટલે મંગળસૂત્રની જગ્યાએ હળકુંડ, એટલે કે જે આ સુકાયેલી જે હળદર છે એ હળદરને એક દોરામાં બાંધીને મંગળસૂત્ર તરીકે પેલી દીકરીના ગળામાં પહેરાવે છે, પોતાની પત્નીને એ પહેરાવે છે. અને ત્યાર પછી એ લોકો શ્રીપાદ શ્રી વલ્લભના દર્શન કરવા આવે છે. ત્યારે શ્રીપાદ શ્રી વલ્લભ એમને આશીર્વાદ આપે છે અને દીકરીને કહે છે કે તે જે આ હળકુંડ ગળામાં પહેરેલું છે એ મારા આશીર્વાદથી તને મળેલું છે અને એનાથી તું હંમેશા સૌભાગ્યવતી રહીશ. તારા ઘરની અંદર સુખ અને શાંતિ હંમેશા એની અભિવૃદ્ધિ થશે, એટલે તું ચિંતા ના કરતી. આ બાજુ ધીરે ધીરે વલ્લભેશ એક મોટો વેપારી થઈ જાય છે. બીજી બાજુ શ્રીપાદ શ્રી વલ્લભ એ પોતાની લીલાને સમેટી લઈ લે છે અને અંતર્ધ્યાન થઈ જાય છે. અને તે વખતે કુરવપુરમાં માત્ર એમની પાદુકાજી હોય છે, પણ શ્રીપાદ શ્રી વલ્લભ ગુપ્ત સ્વરૂપે, સૂક્ષ્મ સ્વરૂપે બધે ફરતા હોય છે અને પોતાની લીલાઓનું સંચાર કરતા હોય છે. આ વલ્લભેશ એનો ધંધો ખૂબ ચાલે છે, એટલે એમ નક્કી કરે છે કે હું જે કંઈ કમાણી કરીશ એમાંથી થોડો ભાગ, એને ભગવાનનો ભાગ આપણે ઘણી વખત કહેતા હોઈએ છીએ, એમ ભગવાનનો ભાગ બચાવી અને કુરવપુરમાં જઈને 1000 બ્રાહ્મણોને હું ભોજન કરાવીશ. આવી એની સદભાવના છે. એટલે જ્યારે એની પાસે બધું ધન ભેગું થાય છે ત્યારે ધન લઈ અને કુરવપુર જવા માટે નીકળે છે. એ જ્યાં જતો હોય છે ત્યાં રસ્તાની અંદર ચાર ચોર એને ભેગા થઈ જાય છે અને એ ચાર ચોર ભેગા થતા થતા બધી ધર્મની ને બધી જુદી જુદી વાતો કરે છે અને એમ કહે છે કે અમે પણ શ્રીપાદ પ્રભુના ભક્તો છીએ, અમે પણ એની સાથે જઈએ છીએ, અમે પણ તારી સાથે જઈને ત્યાં દર્શન કરવા આવીશું. એવી બધી વાતો કરી અને એને પોતાની માયાની અંદર ફસાવી દે છે, પોતાની વાતોમાં ફસાવી દે છે. જે એકાંત સ્થાન આવે છે, એકાંત સ્થળે જ્યારે આરામ કરવા માટે રોકાય છે ત્યારે આ ચાર પૈકીનો એક ચોર આ વલ્લભેશનું ગળું કાપી નાખે છે અને એમને ખબર છે કે આની પાસે આ ધન છે, એટલે ધન એ બધું લૂંટી લે છે. વલ્લભેશને જ્યારે એ મારે છે ત્યારે વલ્લભેશના મનની અંદર સતત એ શ્રીપાદ શ્રી વલ્લભનું સ્મરણ કરતો હોય છે અને સ્મરણ કરવાના કારણે જ ત્યાં શ્રીપાદ પ્રભુ તરત જ ત્યાં તત્કાળ આવી જાય છે, ત્યાં પ્રગટ થાય છે. યતિના એક સાધુના સ્વરૂપમાં છે, પણ હાથમાં ત્રિશૂળ છે અને લઈને આવે છે અને ત્રણ ચોરને મારી નાખે છે. જે ચોથો ચોર છે એ તરત જ કરગરે છે કે પ્રભુ, મારી તો આવી કોઈ ખોટી દાનત જ નથી, પણ હું આ લોકોના સંઘના કારણે, આ ત્રણ ચોરના સંઘના કારણે એમની સાથે આવ્યો હતો અને હું આમાં ફસાઈ ગયો છું, આપ મને બચાવી લો, એમ આજીજી કરે છે. શ્રીપાદ પ્રભુને એમાં એના મનમાં શું ચાલી રહ્યું છે બધી વાતની ખબર પડી જાય છે. એટલે શ્રીપાદ પ્રભુ એને અભય વચન આપે છે, એને છોડી દે છે અને એમ કે છે, એક વિભૂતિ આપે છે, એટલે ભસ્મ આપીને એમ કે છે કે તું આ વલ્લભેશનું જે ધડ છે અને જે માથું છે એને ભેગું કરી અને આ વિભૂતિ, આ ભસ્મ એની ઉપર લગાડ. અને ત્યાં જ પેલો જે ચોથો ચોર છે એ તરત જ એ વિભૂતિ, એ ભસ્મ વલ્લભેશને ગળા ઉપર લગાડે છે અને ત્યાં જ આ વલ્લભેશ એકદમ પોતે જાણે ઊંઘી ગયો હોય અને એવી રીતે જાગે છે અને બેઠો થાય છે. એટલામાં તો શ્રીપાદ શ્રી વલ્લભ પ્રભુ ત્યાંથી અદ્રશ્ય થઈ જાય છે. વલ્લભેશને તો ખબર જ નથી કે શું બન્યું. ત્યારે પેલો જે ચોથો ચોર જીવંત છે એ એમ કે છે કે તારી સાથે જે જે કંઈ બન્યું એની આખી બનાવની વાત કરે છે અને કે કોઈ યતિ આવેલા હતા અને યતિએ આવી અને આ લોકોને મારી નાખી અને તને જીવંત કર્યો છે. ત્યારે વલ્લભેશ એમ કે છે કે મારા શ્રીપાદ શ્રી વલ્લભ પ્રભુએ જ મારું રક્ષણ કરવા માટે આવ્યા છે, એની લીલા અપરંપાર છે. જે ચોથો ચોર છે એ પણ પોતે આનંદિત થઈ જાય છે કે આજે આ વલ્લભેશના લીધે મને શ્રીપાદ પ્રભુના દર્શન કરવાની તક મળી. અને પછી એ લોકો બંને જણ નીકળે છે અને કુરવપુરમાં જઈ અને વલ્લભેશ એ પોતાની પાસે એકત્ર કરી રાખેલું જે ધન છે એમાંથી 1000ની જગ્યાએ 4000 જેટલા બ્રાહ્મણોને ભોજન કરે છે અને દાન અને દક્ષિણા આપે છે. અહીંયા આ બાપજીએ જે લખ્યું એ આપણે જે પ્રસંગ છે કે બ્રાહ્મણ શેઠ ઉગાડ્યો ક્ષિપ્ર, એને ઉગારી લીધો. ક્ષિપ્ર એટલે તરત જ ઉગારી લીધો. આજના સંદર્ભમાં આપણે જોઈએ તો ઘણી વખત જો વલ્લભેશના જીવનમાં બે વખત એવું બન્યું કે એના માતા પિતા ધન મૂકીને મરી ગયા હતા, પણ આ વલ્લભેશને એના સગાવાલા એના વિરોધી હોવાથી એને ખોટા માર્ગે દોરી ગયા અને એને ભિખારી બનાવી દીધો, એને લૂંટી લીધો.
વળી પ્રભુના આશીર્વાદથી વલ્લભેશ જ્યારે ફરી સારો વેપારી બનીને ધન કમાયો ત્યારે પોતાના જીવનના રસ્તે, એટલે આપણે એમ જેમ કે આપણા જીવનના રસ્તે આપણે કંઈ ખોઈ નાખ્યું હોય, વળી પાછા બેઠા થયા હોય, તો આપણા જીવનમાં એવા લોકો ભેગા થઈ જાય કે એવું મિત્ર મળી જાય, એવો આપણને પાર્ટનર મળી જાય કે આપણને વધારે ધન કમાવાની લાલચ એમાં નાખી દે, આપણને એવા ગેરમાર્ગે દોરી દે, આપણને કામ, ક્રોધ, લોભ, મોહ આવા ચાર જે ચોર છે એની અંદર આપણને અંદર ફસાવી દે કે વળી પાછા આપણે આપણું પોતાનું ધન હોય એ બધું ગુમાવી દઈએ. અને જ્યારે આપણે આપણું એ ધન ગુમાવી દઈએ ત્યારે સમાજ આપણને બોલાવે નહીં, સમાજ આપણી અવગણના કરવા માંડે, સમાજ આપણી સામે જુએ નહીં. તમે ગમે ત્યાં જાઓ તો તમારી નોંધ ના લે અને આપણને જુએ તો લોકો મોઢું ફેરવી લે, ધીરે રહીને છટકી જાય. એ જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ આપણા માટે મૃત્યુ સમાન થઈ જાય. આપણને એમ થાય કે આ સમાજમાં મારી કોઈ કિંમત જ નથી, એટલે તમે જીરો બની જાઓ, મૃત્યુ સમાન થઈ જાઓ. વેપારી હોય અને ધંધામાં ખોટ જાય, કોઈ નોકરીની અંદર નોકરી કરતો હોય અને કોઈ લાલચમાં આવી અને ક્યાંક ફસાઈ જાય અને નોકરીમાંથી સસ્પેન્ડ થઈ જાય કે ટર્મિનેટ થઈ જાય. એવી રીતે કોઈ પણ ધંધામાં કે ગમે તે કરતા હોય, એ ધંધાની અંદર કોઈ આપણા એવું મિત્ર મંડળ હોય કે તમને એવા ફસાવી દે કે તમે એવા લૂંટાઈ જાઓ કે તમે શૂન્ય બની જાઓ. પણ એ સમયે જો આપણામાં નિષ્ઠા હોય, આપણે સત્યનો રસ્તો જો આપણે અપનાવવાનું નક્કી કર્યું હોય અને પ્રભુ ઉપરનો આપણી પૂરતી શ્રદ્ધા હોય અને વળી પાછા જો બેઠા થવાની કોશિશ કરીએ તો પ્રભુ હંમેશા આપણને મદદરૂપ કરે, મદદરૂપ થાય અને મદદરૂપ થઈ અને આપણને બેઠા થાય. અને બેઠા થઈએ ત્યારે આપણે એ વાતને યાદ રાખવાની કે કુદરતે જ્યારે આપણને બેઠા કર્યા છે તો આપણે જેમ 1000 માણસને ભોજન કરાવવાનો હતો વલ્લભેશ, એની જગ્યાએ 4000 માણસને, 4000 બ્રાહ્મણોને એને ભોજન કરાયું, એમ સમાજની અંદર પણ આપણે વધુમાં વધુ લોકોને સારા કામની અંદર જરૂરિયાતમંદોને ઉપયોગી થઈએ તો કુદરતના આશીર્વાદ આપણી સાથે સતત રહે.
અને ફરી જ્યારે તમે આર્થિક રીતે, સામાજિક રીતે સદ્ધર થઈ જાઓ, તમારી કીર્તિ જ્યારે વધી જાય, તો સમાજની અંદર તમે ફરી પાછા જીવંત બની ગયા હોય એવું તમને લાગે. સમાજ પણ તમારી અવગણના ના કરે, લોકો તમારી પાસે ફરી પાછા દોડતા આવી જાય. આ આજના સંદર્ભમાં જોઈએ તો મૃત્યુ અને જીવંત થવા બરાબર છે. તમારું ધડ એની ઉપર તમારું માથું મુકાઈ જવું, એનો અર્થ શું? એનો અર્થ એવો થયો કે તમારી કીર્તિ પાછી આવી જાય, તમારી ઇજ્જત પાછી આવી જાય. એવી કંઈક વાત આ પ્રસંગની અંદર આપણે તારવી શકીએ. પૂજ્ય બાપજીએ બહુ સુંદર આ બધી વાતો આપણને દત્ત બાવનીમાં આવરી લઈ અને જીવનમાં દરેકે દરેક આપણે સ્ટેપ ઉપર એટલે પગલાં ઉપર આપણને કંઈક શીખવા મળે, સમજવા મળે એવી વાત કરી છે. આજે આટલી વાત, ફરી મળીશું ત્યારે આગલી પંક્તિની અંદર આપણે પ્રવેશ કરીશું. આપ સર્વેને મારા ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત, નર્મદે હર.
ગુરુવારે નિતનેમ કરે પાઠ 52 સપ્રેમ, યથાવકાશે નિત્ય નિયમ તેને કરીએ
મિત્રો, ભગવાન દત્તાત્રેય અને એમના અંશ અવતાર એવા સંતો યોગીઓની લીલાઓ રજૂ કરતી આ ચેનલને આપ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
અનેક રૂપે જ અભંગ ભજતા નડે નમાયા રંગ, સહસ્ત્ર નામે નામીએ દત્ત દિગંબર અસંગ છે, વંદુ તેને વારંવાર.
વધુમાં વધુ ભક્તો સુધી આપણી આ વાત પહોંચે એ માટે આપ બધાને જાગૃત કરો. બધાને મારા ગુરુદેવ દત્ત.
વેદ શ્વાસ તારા નિર્ધાર, થાકે વર્ણવતા જ્યાં શેષ, કોણ રાખહું બહુકૃત વેશ. અનુભવ તૃપ્તિનો ઉદ્ગાર, સુણી હશે તે ખાશે માર. તપસી તત્વમસી દેવ, બોલો જય જય શ્રી ગુરુદેવ, બોલો જય જય શ્રી ગુરુદેવ, બોલો જય જય શ્રી ગુરુદેવ.